હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. ને જો હવે વિડીયોની શરૂઆત કરી દીધી છે. ને હવે તો જો ગુલાબી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. હું આવી ગઈ છું ને વિડીયો બનાવવાની બહુ કંઈ ટાઈમ રહેતો નથી. જો હું આજે આવી ગઈ છું. ના જો સવાર સવારનો વ્યૂ એકદમ મસ્ત છે. હરિગવામાં જો શીંગુની પણ શરૂઆત થઈ ગઈ છે. હવે શિયાળાની બહુ મજા આવે શીંગુ ખાવાની. મારા દેરની ઘેરે જો ન્યૂ મેમ્બર એક થઈ ગયું છે, તો હું આજ તમને એને મળાવું. જોઈએ આપણે. જો ન્યૂ મેમ્બર આ છે અમારો શંભુ. અહીંયા એની પાસે છે. અમારો બેન જો કાલનો તાવ આવી ગયો તે બેઠા અહીંયા. દ્રષ્ટિ એ દીસુ, તાવ આવ્યો? એને તો તાવ આવી ગયો કાલનો, ઉઠીને બેઠી છે. અમારી શેરીમાં જો કોઈ માણસો અત્યારે હોય નહીં, બધા કામે કાજે વયા ગયા હોય. એક ગાય વહી આવે. છે ને હારે હારે બકાલું પણ લઈ આવીશું. એને હવે ધોવાનું છે. ડુંગળી છે, મેથીની ભાજી એક હાથે નીકળતી પણ નથી. રીંગણા અને મરચાં ધોવાના છે, એને હવે આપણે ધોઈ નાખીએ, પછી મસ્ત મજાની રસોઈ બનાવી નાખીએ.
સરસ મજાનો ધોઈ નાખીએ હવે. સરસ મજાનું શાકભાજી ધોઈ નાખ્યું છે. મસ્ત મજાના ચોરવાડના રીંગણા છે, મેથીની ભાજી. શિયાળામાં જ આવું મજા આવે ખાવાની. ચાલો તો હવે આપણે રસોઈ બનાવી નાખીએ. રીંગણા અને મેથીના શાકનો સરસ વઘાર નાખી દીધો છે. સરસ મજાનો, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો મસ્ત મજાનો. લીલી હળદર નાખીને બનાવ્યું મસ્ત એનો. થોડુંક પાણી નાખીને ચડવા દેશું. અહીં જ આપણે શાક બને છે, તો અહીંયા આપણે રોટલા બનાવી નાખીએ. તાવડી મૂકી દીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે બનાવી નાખીએ રોટલા બાજરાના. એના માટે જો બધી તૈયારી કરી લીધી છે. એ જાઉં તારી મા પાસે? હે જોજો, હમણાં ઓછું કરશે તો. હાલો, એ એ એ શંભુડિયા, શંભુડિયા, આ ડોલને બોલને બધું ઉથમું નાખી દીધું તે પાણી નહીં પીવા જોઈએ? હે, હાલ તારી મા પાસે લઈ જાવ. હાલ હાલ. હાલો હેલો ગાઈસ, કે જોઈએ? એની માં અહીંયા આટા મારે ગઈ. અમારી કારી અહીંયા સંભળ્યો, સંભળ્યા છે. હરખું બોલ.
હવે કાપી નાખી. એ આગળ વિડીયો મેલ દે. હા, હે વિડીયો મેલ દે ભાઈ. કાપી નાખી.
કા બી તું મારી બાઈને કોક ડોકા દે હે કા?
અરે ડોકાઈ નહીં, હવે આપણે ઘેર ઊભી લઈ.
તો હે હે તો ઘઉં ચોખા દેવાય તો ઘઉં ચોખા મારે લેવા જવાના છે. મેં થેલી ગોતી નહીં એના માટે. તો આ જો ઉંદેડીએ બધી થેલીઓ કાપી નાખી. જો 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 આખી થેલી કાપી નાખી. જો ઉંદરડીએ કાંડ કરી નાખ્યું. લીધો છે. હવે જઈએ, કૂપનનો માલ લઈ આવીએ. હાલો તો કૂપનનો માલ લેવા જઈએ હવે. તો જમી લીધું છે, વાસણ કરી લીધા છે. અત્યારે જો પોણા ત્રણ જેવો સમય થયો છે અને જો કપડાં પણ ધોવાઈ ગયા છે. કપડાં ધોઈને સૂકવી દીધા છે. અને આપણા કંટ્રોલેથી લઈ આવેલા ઘઉં ચોખા, જેને આપણે તપવવા નાખી દીધા છે થોડીક વાર માટે. પછી આવડી ઝાટકીને ડબ્બામાં ભરી લેશું. ચાલો તો જો મારે હવે કરવાનું છે સિલાઈનું કામ. પાછું નવું કામ આવી ગયું છે. આમાં જો બાયું ટાંકવાની છે, નવા ડ્રેસો છે એમાં. આમાં બધા એમાં સિલાઈ કરવાની છે. હાલો તો હવે હું સિલાઈ કરું ત્યાં સુધીમાં તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ તો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.